તો જુઓ મિત્રો, મસ્ત ગ્રેવી સાથે જોરદાર શાક આપણું બની ગયું છે. તો આપણે સ્પેશિયલ ઈંડાનું શાક હતું. તો હાલો મિત્રો, કેમ સાહેબ છે વચ્ચે વર્ષ સ્વસ્થ અંગે? તો ફરી એકવાર અમારા નવી રેસીપીમાં તમારું સ્વાગત છે. તો આજની રેસીપી આપણે બનાવવાના છે ઈંડાનું શાક, એટલે બોઇલ ઈંડાનું શાક બનાવવાના છે. હાવ સાદું અને હાવ સિમ્પલ તરીકે આપણે બોઇલ ઈંડાનું શાક બનાવવાના છીએ. તો આપણે બોઇલ ઈંડાનું શાક બનાવવાના છીએ, તો તમારો ઝાઝો સમય નહીં લો, પણ તે પહેલાં અમારા વિડીયોને એક લાઇક કરી વાળો અને નવા હો તો જરૂર સબસ્ક્રાઇબ કરી નાખજો. અને તમારે કહેવાય કઈ રેસીપી જોવી છે અને તમારે કયા વિડીયો જોવા છે એ જરૂર મને કોમેન્ટ કરી અને મને જણાવજો. તો આપણે આવનારો નવો વિડીયો જે લાવશું તો એ આપણે એ પ્રમાણે લાવશું. તો સારું, હાલો હવે આપણે ફટાફટ કરી નાખી રેસીપી શરૂ. ડુંગળી, લીલી ડુંગળી સુધારી વાળી છે, ટામેટા આપણે એક નાનું એવું સુધારી વાળું છે અને એક મોટો પ્યાજ, એટલે આપણે મોટી ડુંગળી એક જેની એમથી બારીકથી કાપી વાળી છે. અને આ આપણા બોઇલ ઈંડા કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે ઈંડા બાફી વાળા છે. તો હવે આપણે આ ઈંડાને હવે આપણે સાફ કરી અને તો જો આવી રીતે આપણે એને સાફ કરી નાખશું. તો આવી રીતે આપણે એને સાફ કરી નાખશું. આપણે ફોડી વાળશું એટલે ઘા કરી આપણે સાફ થઈ જાય. તો જુઓ, કેમ કે થોડી કદાચ કરશ પડી હોય ને અંદર, એ માટે હું સાઈડમાં રાખું છું. તો જુઓ, આવી રીતે આપણે સાફ કરી નાખશું. તો આવી રીતે આપણે સાફ કરી નાખીએ. તો હવે આપણે બધા પહેલાં સાફ કરી નાખશું. તો હવે આપણે આ સાફ થઈ ગયા છે, તો હવે આપણે આને કટિંગ કરવાનું છે. તો આપણે આવી રીતે આપણે આને કટિંગ કરી નાખશું, બબે બબે ભાગ કરી નાખશું આપણે આને. તો આવી રીતે આપણે આને કટિંગ કરી નાખવાનું છે. અને આપણે બનાવવાના છે હાવ સાદું અને સિમ્પલ તરીકે. આવી રીતે આપણે બનાવવાના છે અને ઘારે ઘા ઘરે તમારા જલ્દી બની જાય અને હાવ આરામથી તમે બનાવી શકો. આપણે એ રીતે જ આજે આપણે ઈંડાનું શાક બનાવીએ છીએ. તો આ બોઇલ ઈંડાનું શાક છે, એટલે આપણે ઈંડા બાફી કાઢવી અને આપણે આનું શાક બનાવીએ છીએ. તો એ ખાવાની બહુ મજા આવે છે અને બહુ ટેસ્ટી બને છે.
તો આપણે લીધા 7 અંડા, એટલે 7 ઈંડા. તો આપણે 7 ઈંડાનું શાક બનાવીશું. જો તમે કદાચ વધારે હો તો તમે વધારે લઈ શકો છો, કે તમે જે ઘરમાં આપણે જે સદસ્ય હો એ પ્રમાણે તમે લઈ શકો છો ઈંડા, અને એ રીતે તમે બનાવી શકો છો. અને એ પ્રમાણે થોડીક ક્વોન્ટિટી વધારી દેવાની, કે 5 જણાનું શાક બનતું હોય તો એ પ્રમાણે હરેક વસ્તુ આઈટમ અંદર વધારી દેવાની. અને આ આપણે રસાવાળું બનાવવાના છે, બોઇલ ઈંડા રસાવાળું શાક છે. તો જુઓ, આ થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. અને હવે આપણે બનાવી નાખવી શાક. હવે આપણે કઢાઈ મૂકી દીધી છે. તો હવે આપણે કઢાઈમાં નાખશું તેલ. તો આપણે થોડુંક તેલ નાખી દીધું છે, 2 ચમચી જેટલું. અને હવે આપણે નાખી દઈશું જીરું. તો જો જીરું આપણું સડવા મળ્યું છે. હવે નાખી દઈશું આપણે લીલી ડુંગળી. અને હવે હારવાર આપણે નાખી દઈશું સુકલ ડુંગળી. અને હવે ઘડીક આપણે આને આમ નામ સડવા દઈશું. તો હવે આપણે સ્વાદ અનુસાર આપણે નમક નાખી દઈશું, એટલે મીઠું, અને એને આપણે હલાવી નાખશું. કેમ કે સોલ્ટ નાખ્યા પછી જલ્દી સડી જાય છે. તો ઘડીક આપણે એને એમ નામ સડવા દઈશું. તો આપણો મસાલો સડવા આવી ગયો છે, એટલે આપણે આદુ લસણ નાખી દઈશું. તો આપણે આદુ લસણનો પેસ્ટ બનાવેલો છે, તો આપણે આદુ લસણનો પેસ્ટ નાખી દઈશું 2 ચમચી જેટલો. એને આપણે હલાવી નાખશું. અને હવે થોડુંક હલાવવામાં આપણે ધ્યાન રાખશું, કેમ કે તળિયા સોટી ન જાય તે માટે. આદુ લસણ નાખો એટલે તળિયા જલ્દી સોટવા મળે છે. અને આદુ લસણને હમાય સડવા દેવાનો, નકર જરાક ખરાબ આવે, સ્વાદ જ ખરાબ લાગે. તો હવે આપણે નાખી દઈશું ટામેટા.
અને ઘડીક આપણે આને ટમેટાને આપણે સડવા દઈશું. તો હવે આપણો ઘણો ખરો મસાલો સડી ગયો છે, એટલે આપણે નાખી દઈશું પહેલાં હળદર, અડધી ચમચી જેટલી આપણે હળદર નાખી દઈશું અને ઘડીક હળદરને આપણે એમ નામ સડવા દઈશું. અને ટમેટા જે જે મોટા હોય, ગળા એવા ન હોય તો આપણે એનો ઓલું કરી નાખશું. અને હવે આપણે આની અંદર નાખી દઈશું લાલ મરચું 2 ચમચી જેટલું, કેમ કે આપણે શાક તીખું બનાવવાનું છે એ માટે 2 ચમચ નાખી દઈશું. એ એક અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખી દઈશું. અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખી દઈશું. અને હવે આપણે મસાલાને સડવા દઈશું ઘડીક. આપણે હલાવતા રહીશું એટલે મરચું આપણું દાઝે નહીં. અને હવે આપણે થોડુંક પાણી નાખી દઈશું. તો તમે એની ગ્રેવી જોઈ શકો છો કેવી મસ્ત ગ્રેવી થઈ છે. તો આવી જ આપણે ગ્રેવી રાખવાની છે એની. અને હવે આપણે નાખી દઈશું ઈંડા. અને ઘડીક આપણે આને સડવા દઈશું. તો હવે આ છે અંડા કરીનો મસાલો, તો આપણે અંડા કરીનો મસાલો નાખી દઈશું. અને હારવારે આપણે લીલી કોથમરી એ નાખી દઈશું. અને હવે આપણે એને હલાવી નાખશું.
તો જુઓ કેવું મસ્ત મજાનું સડી અને તૈયાર થઈ ગયું છે. હાવ સાદું અને સિમ્પલ તરીકે બનાવ્યું છે, પણ ખાવામાં બહુ મસ્ત અને મજેદાર બનશે. અને તમે એની ગ્રેવી જોઈ શકો છો કે એની ગ્રેવી કેવી જોરદાર બની છે. તો હવે આપણે આને બંધ કરીને આપણે ઉતારી લઈશું. તો જુઓ મિત્રો, મસ્ત ગ્રેવી સાથે જોરદાર શાક આપણું બની ગયું છે. તો આપણે સ્પેશિયલ ઈંડાનું શાક હતું. તો કેવું મસ્ત મજાનું આપણું ઈંડાનું શાક બની ગયું છે. બોઇલ ઈંડાનું શાક છે, એટલે ઈંડા આપણે બાફીને બનાવ્યું છે, પણ કેવું જોરદાર બન્યું છે. તમે એની ગ્રેવી જોઈ શકો છો અને તમે એ શાક જોઈ શકો છો કે બહુ જોરદાર અને મજેદાર બની ગયું છે અને એની ગ્રેવી કેવી જોરદાર બની છે. તો હવે આપણે ડીશમાં કાઢી લઈશું અને તે પહેલાં અમારા વિડીયોને એક લાઇક કરી વાળો અને નવા હો તો જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા એક નવી રેસીપી મળશું, ત્યાં સુધી મિત્રો બાય બાય.